પોતાના પિયર પર ઘમંડ કરનારી અને વાત વાતમાં પિયરની બઢાઈ હાંકવાવાળી પ્રજ્ઞાએ જ્યારે એના સાસુનું પિયર જોયું તો એની આંખો ફાટી ગઈ. લગ્નના બીજા જ દિવસે પ્રજ્ઞા એના પિયરથી આવેલો બધો સામાન એના બેડરૂમમાં મુકાવી દેવાનું કહે છે. પરંતુ ઘરમાં લગ્ન પ્રસંગ પાર પાડી બધા થાકેલા હતા, તો એ બધો સામાન મૂકવા માટે કોઈને ફુરસદ નહોતી, જેથી પ્રજ્ઞાની નજર તો એના પિયરના સામાન પર જ ટકી રહેતી. એના પિયરથી આવેલા સામાનમાં ફ્રીજ, એસી, મોટું સ્માર્ટ ટીવી વગેરે કિંમતી ઉપકરણો હતા. સાથે ડબલ બેડ પલંગ અને બીજું ઘણું બધું સામાન પણ હતું. પ્રજ્ઞાને એમ હતું કે મારા પિયરથી આવેલું એસી જલ્દીથી જલ્દી મારા બેડરૂમમાં લાગી જાય, પછી ક્યાંક એવું ન બને કે મારા સાસુ એસી એમના રૂમમાં લગાવી દેવડાવે. સવારે જ્યારે પ્રજ્ઞા નહાવા માટે ગઈ કે તરત બાથરૂમમાંથી પાછી આવી અને એના સાસુને શ્રી ગુજરાતી કહેવા લાગી કે મમ્મી, અહીં બાથરૂમમાં ગીઝર પણ નથી અને મને તો ગરમ પાણીથી નહાવાની આદત છે. હું આવા ઠંડા પાણીથી કેવી રીતે નહાવું? હું આ કેવા ઘરમાં આવી ગઈ છું જ્યાં નહાવા માટે બાથરૂમમાં ગીઝર પણ નથી. એના સાસુ બોલ્યા, બેટા, તું થોડીવાર બેસ, હું ગેસ પર પાણી ગરમ કરી બાથરૂમમાં મોકલાવું છું, પછી તું આરામથી નાહી શકે છે. પ્રજ્ઞા મોઢું બગાડી બોલી, હવે મારે પાણી ગરમ થાય ત્યાં સુધી રાહ જોવી પડશે. મારા પિયરમાં તો દરેક બાથરૂમમાં ગીઝર લગાવેલા છે, ત્યાં કોઈ આ રીતે પાણી ગરમ કરી નહાવા નથી જતું. પ્રજ્ઞાના સાસુ આ બધું સાંભળી રહ્યા હતા, કારણ કે એ ઘણા શાંત સ્વભાવના હતા. એમણે ફટાફટ મોટા તપેલામાં પાણી ગરમ કરી બાથરૂમમાં મૂકી આપ્યું. ત્યારબાદ પ્રજ્ઞા નહાવા ગઈ. નહાયા બાદ પ્રજ્ઞા એના બેડરૂમમાં ગઈ અને એના પતિ મયંકને કહેવા લાગી કે તમારા ઘરમાં તો કોઈ સુવિધા નથી, બાથરૂમમાં ગીઝર નથી અને રસોડામાં આરો પણ નથી. હું ક્યારેય રેગ્યુલર પાણી નથી પીતી, હંમેશા આરોનું જ પાણી પીઉં છું. માટે તમે એક કામ કરો, મારા માટે આરોના પાણીનું બોટલ મંગાવી દો. હું આ ઘરનું સાદું પાણી નહીં પીવું, મારું ગળું ખરાબ થઈ જાય છે, ક્યાંક હું બીમાર ન પડી જાઉં. મયંક એના સામે જુએ છે અને કહે છે, સારું, તને સાદું પાણી નડતું હોય તો હું તારા માટે આરોના પાણીની બોટલ મંગાવી દઉં છું, તારે એમાંથી જ પાણી પીવાનું. પ્રજ્ઞા બોલી, અત્યારે તો તમે બોટલ મંગાવી કામ ચલાવી લેશો, પણ આવું ક્યાં સુધી ચાલશે? હવે તો આપણા લગ્ન થઈ ગયા છે અને હવે હું બીજી વાર આવું ત્યાં સુધીમાં આરો લગાવી દો, સાથે બાથરૂમમાં ગીઝર પણ લગાવી દો. હું મમ્મીની જેમ નહાવા માટે તપેલામાં પાણી ગરમ નથી કરવાની. ઘરમાં લગ્ન પ્રસંગ પૂરો થતાં બધા મહેમાનો પણ ઘરે રવાના થયા અને ઘર ખાલી થવા માંડ્યું. પ્રજ્ઞાના પિયરથી જે પણ સામાન આવ્યું હતું એ બધું ધીરે ધીરે ફિટિંગ થવા માંડ્યું. સામાનમાં આવેલું મોટું સ્માર્ટ ટીવી જોતા મધુબેન બોલ્યા, આપણે આ ટીવી હોલમાં ફિટ કરાવી દઈએ અને જૂનું ટીવી મયંકના બેડરૂમમાં ફિટ કરાવી દઈએ.
ઇલેક્ટ્રિશિયનને બોલાવી ટીવી ફિટ કરવામાં આવી રહ્યું હતું ત્યાં પ્રજ્ઞા એના બેડરૂમમાંથી બહાર આવી જોવે છે કે એના પિયરથી આવેલું મોટું ટીવી હોલમાં લાગી રહ્યું છે, તો એ ભડકી ઉઠી અને બોલી, આ મારા પપ્પાએ આપેલું ટીવી મને પૂછ્યા વિના હોલમાં શા માટે ફિટ કરાવી રહ્યા છો? આ ટીવી મારા પપ્પાએ મારા માટે મારા બેડરૂમમાં લગાડવા માટે આપ્યું છે, હોલમાં લગાડવા માટે નથી આપ્યું. વહુના આવા કડવા શબ્દો સાંભળીને બધા ચકિત થઈ ગયા. બધાને એનું આવું વર્તન ન ગમ્યું. પ્રજ્ઞાના સાસુ મધુબેન બોલ્યા, બેટા, એમાં આટલો ગુસ્સો કરવાની શી જરૂર છે? મને એમ થયું કે આ મોટું ટીવી છે તો હોલમાં સારું લાગશે એટલે ફિટ કરાવી રહ્યા હતા. પ્રજ્ઞા બોલી, મારા પિયરમાં પણ મોટું ટીવી લાગેલું છે. નાના ટીવીમાં જોવાની આદત તમને હશે, મને નથી, અને એટલે જ મારા પપ્પાએ મને આટલું મોટું ટીવી આપ્યું છે. આ ટીવી મારા બેડરૂમમાં જ લગાડવામાં આવશે અને જૂનું ટીવી હોલમાં જ રહેશે. એ જૂનું પુરાણું નાનું ટીવી મારા બેડરૂમમાં ન જોઈએ. વહુની આવી વાતો સાંભળી મધુબેનને ઘણું ખોટું લાગ્યું. તો પ્રજ્ઞાના સસરા કાંતિલાલ બોલ્યા કે હું તો પહેલાંથી જ કહેતો હતો કે આ જૂનું ટીવી અહીં બરાબર છે. મને તો વર્ષોથી એમાં ન્યૂઝ જોવાની આદત પડી ગઈ છે. આટલું મોટું ટીવી આપણને ન ફાવે. પ્રજ્ઞાના કહ્યા મુજબ એનું ટીવી એના બેડરૂમમાં ફિટિંગ કરાવી દેવાયું અને જૂનું ટીવી પાછું હોલમાં ફિટ કરવામાં આવ્યું. કાંતિલાલ અને મધુબેનને વહુનો વ્યવહાર વર્તન જરાય યોગ્ય ન લાગ્યા. મધુબેન એમના પતિને કહે છે કે જ્યારે હોય ત્યારે એના પિયરની બડાઈ હાંકવા લાગે છે. મારા પિયરમાં આવું છે, મારા પિયરમાં તેવું છે, મારા પપ્પાએ મને આ આપ્યું છે, મારા પપ્પાએ મને પેલું આપ્યું છે. આમ જોઈએ તો આપણા પાસે પણ કશી વસ્તુની કમી નથી. તમે પણ નોકરી કરતા હતા અને મયંક પણ હાલ નોકરી કરે છે. અત્યારે તમારું પેન્શન પણ આવે છે, જેથી આપણું ઘર સારું એવું ચાલી રહ્યું છે. આપણા ઘરમાં કોઈ કમી નથી, પરંતુ જ્યારથી વહુ આવી છે ત્યારથી એ આપણા ઘરમાં ખામીઓ કાઢતી રહે છે. એને તો એવું લાગે છે કે આ ઘરમાં રહેલી બધી વસ્તુઓ એના પિયરથી આવી હોય. એને એના પિયર પર ખૂબ ઘમંડ છે. કાંતિલાલ બોલ્યા, કશો વાંધો નથી, એ હજુ આ ઘરમાં નવી છે. અહીં પ્રમાણે રહેતા એને આપણા પ્રમાણે ઢળતા એને વાર લાગશે. સમય જતાં એ આ ઘરને અને આપણને સારી રીતે સમજી જશે. તું એને થોડો સમય આપ, બધું સારું થઈ જશે. કાંતિલાલના કહેવાથી મધુબેનને હાશકારો થયો, પરંતુ પ્રજ્ઞાના ધતિંગ ઓછા થવાનું નામ જ નહોતા લેતા. એને જ્યારે પણ મોકો મળતો હતો એ મધુબેન સામે એના પિયરની બઢાઈ મારવા તૈયાર જ રહેતી. પ્રજ્ઞાએ એના પિયરથી આવેલા ટીવી અને એસી એના બેડરૂમમાં ફિટ કરાવી દીધું. એક દિવસ મધુબેન આદુ મરચાંની પેસ્ટ બનાવવા પ્રજ્ઞાના પિયરથી આવેલું મિક્સર વાપરે છે.
અને એનું ઢાંકણું ખુલી જતાં પ્રજ્ઞા કહે છે, મમ્મી, તમે તમારું જૂના જમાનાનું મિક્સર વાપરો, આ અત્યારના જમાનાનું મિક્સર છે, તમને આ ચલાવતા નહીં આવડે. મધુબેન બોલ્યા, હા બેટા, તારી વાત સાચી છે. મને તો આ શ્રી ગુજરાતી મિક્સર કશું ખબર નથી પડતી કે કયું બટન દબાવવાથી શું થાય. અમારા જૂના મિક્સરથી તો આ સાવ અલગ છે. પ્રજ્ઞા બોલી, હા, મારા પપ્પાએ મને બ્રાન્ડેડ વસ્તુ જ આપી છે. એ હંમેશા બ્રાન્ડેડ વસ્તુઓ જ ખરીદે છે, ક્યારેય લોકલ વસ્તુઓ નથી ખરીદતા. મધુબેન ફરી ઉદાસ થઈ ગયા કે વહુ આજે ફરીથી પિયરની બઢાઈ હાંકી મારા ઘરને તુચ્છ ગણાવી ગઈ. આવું હંમેશા થવા લાગ્યું. તો એક દિવસ મધુબેને હિંમત એકઠી કરી પ્રજ્ઞાને કહ્યું કે બેટા, તારા પિયરમાં જે કંઈ પણ છે એ તારા પિયરનું છે, પરંતુ હવે આ તારી સાસરી છે અને અહીં જે કંઈ પણ છે એ બધું તારું છે. મયંક તો એના જોબના કારણે હંમેશા વ્યસ્ત રહેતો હતો અને ઘરે પ્રજ્ઞા સાથે હંમેશા એના સાસુ સસરા રહેતા. એક દિવસ પ્રજ્ઞા એના પિયર જવાની હોય છે તો મધુબેન એના માટે બે સાડીઓ ખરીદી લાવે છે. પ્રજ્ઞા જ્યારે પિયર જવા માટે પેકિંગ કરે છે તો મધુબેન એના હાથમાં બે સાડી આપતા કહે છે કે વહુ બેટા, આ બે સાડીઓ હું તારા માટે ખરીદી લાવી છું. બંને સાડી હજાર હજારની છે. તું એને તારા ઘરે પહેરી નાખજે, તારા ઉપર સારી લાગશે. પ્રજ્ઞા મોઢું બગાડતા આશ્ચર્યના હાવભાવ સાથે કહે છે, મમ્મી, આ તમે શું કહો છો? તમે મારા માટે હજારવાળી બે સાડી લાવ્યા છો? મમ્મી, હું આ 1000 રૂપિયાવાળી સાડી નથી પહેરવાની. 1000 રૂપિયાવાળી સાડી તો મારા પપ્પા અમારા ઘરની કામવાળીને દિવાળી પર આપી દે છે. મારી બધી સાડીઓ 10-15 હજારથી નીચેની નથી અને તમે મને માત્ર હજારવાળી સાડીઓ મારા નીચેની નથી અને તમે મને માત્ર હજારવાળી સાડી મારા પિયરમાં પહેરવા માટે કહો છો. જો હું આ સાડીઓ મારા પિયરમાં પહેરીશ તો ત્યાં મારું નાક કપાઈ જશે. તમે આ તમારી સસ્તી સાડીઓ તમારા પાસે રાખો. હું આ થર્ડ ક્લાસ સાડીઓ મારા પિયરમાં તો શું, અહીં પણ નથી પહેરવાની. તમે જાણતા નથી કે મારા પપ્પા કેટલા ધનવાન છે. એ શહેરના મોટા બિઝનેસમેન છે. તમારું ઘર તો માત્ર બે રૂમવાળું છે. મારા પપ્પાએ તો ત્રણ માળનો બંગલો બનાવ્યો છે. આ તો મયંક અને હું કોલેજમાં મળ્યા અને મને મયંક પસંદ હતો એટલે પપ્પાએ આ લગ્ન માટે હા પાડી દીધી હતી. બાકી તમે લોકો મારા પિયરની હેસિયત બરાબર જરાય નથી. કાંતિલાલ બધું સાંભળી રહ્યા હતા અને એનાથી વહુના આ શબ્દો સહન નહોતા થઈ રહ્યા. એમણે કહ્યું, બેટા, હવે તે તારા પસંદગી પ્રમાણે લવ મેરેજ કર્યા છે તો એમાં અમે શું કરી શકીએ? તને અમારો મયંક પસંદ આવ્યો તો તે બટ શ્રી ગુજરાતી એના સાથે લગ્ન કરી લીધા. અને વાત રહી હેસિયતની, તો હેસિયત ધન દોલતથી નહીં પરંતુ સારા વ્યવહારથી બને છે.
તું મારા ઓફિસમાં પૂછી લે, આખા સોસાયટીમાં પૂછી લે, અમારું કેટલું નામ છે, ઇજ્જત છે. જો તને મધુએ લાવેલી સાડીઓ ના પસંદ આવી હોય તો તું તારા પિયર ન લઈ જા, પણ વારંવાર તારા પિયરની બઢાઈ હાંકી અમને નીચું દેખાડવાની કોશિશ ન કર. કાંતિલાલની વાત સાંભળી પ્રજ્ઞાએ મોં ચઢાવી દીધું અને થોડીવાર પછી એના રૂમમાં જઈ જોરથી દરવાજો બંધ કરી રૂમમાં બેસી ગઈ. મધુબેન બોલ્યા, તમે શા માટે એને આ બધું કહ્યું? તમે જ તો કહો છો કે એને સમય આપ, આપણા ઘર પ્રમાણે સેટ થઈ જશે. કાંતિલાલ બોલ્યા, ના મધુ, મારી સહનશક્તિ પૂરી થઈ ચૂકી હતી. એ જ્યારે હોય ત્યારે એના પિયરની બઢાઈ મારી ઘમંડ દેખાડી તારું અપમાન કરે છે. તું એની સાસુ છે તોય એ તને જેમ તેમ બોલી જાય છે. મધુબેન કાંતિલાલને શાંત કરાવે છે. થોડા દિવસો બાદ પ્રજ્ઞાના ઘરેથી ફોન આવ્યો. એના નાના ભાઈની સગાઈ હતી, જેમાં કાંતિલાલના આખા પરિવારને આમંત્રણ આપ્યું હતું. પ્રજ્ઞા એના પિયર જવાની તૈયારી કરવા લાગી. ત્યારબાદ એણે એના સાસુ સસરાને કહ્યું કે તમે મારા ઘરે ઢંગના કપડાં પહેરીને આવજો, કોઈ સસ્તા કપડાં પહેરીને ન આવતા, નહીંતર મારા પિયરમાં મારું નાક કપાઈ જશે. એમ કહી એ એના પિયર જવા રવાના થઈ ગઈ. સગાઈના દિવસે મયંક એના માતા પિતા સાથે એના સાસરે પહોંચી ગયો, પણ પ્રજ્ઞાનો વ્યવહાર ત્યાં પણ એવો જ રહ્યો. મયંક અને એના માતા પિતાને ચા પાણી પૂછ્યા બાદ કોઈએ એમના સાથે વાત ન કરી. મયંકના માતા પિતાએ સગાઈમાં હાજરી આપી તરત ઘરે આવી ગયા, કારણ કે ત્યાં પ્રજ્ઞાના ઘરના સભ્યોનો વ્યવહાર પણ એમને જરાય ઠીક ન લાગ્યો, તો ત્યાં વધારે સમય વ્યર્થ કરવાનો કોઈ મતલબ નહોતો. ઘરે આવ્યા બાદ મધુબેન અને કાંતિલાલ નક્કી કરે છે કે હવે લગ્ન વખતે આપણે ત્યાં નહીં જઈએ, કારણ કે ત્યાં કોઈએ આપણને ઢંગથી નથી ચા પાણીનું પૂછ્યું કે નથી આપણા સાથે કોઈએ વાત કરી. મધુબેન બોલ્યા, આપણી વહુ તો એના પિયરમાં દેખાડો કરવામાં લાગી ગઈ હતી. મારા ઘરમાં આ છે, મારા ઘરમાં પેલું છે, હું હવે ત્યાં ક્યારેય નથી જવા માંગતી. કાંતિલાલ બોલ્યા, સારું, હવે આપણે ત્યાં નહીં જઈએ. સમય જતાં પ્રજ્ઞાના નાના ભાઈના લગ્ન નક્કી થયા અને સંજોગોમાં એ જ દિવસે કાંતિલાલની બહેનની દીકરીનું પણ લગ્ન હતું, તો એ ત્યાં જઈ ન શક્યા. આમ બહેનની દીકરીના લગ્નમાં જઈને કાંતિલાલ અને મધુબેન ઘરે આવી ગયા. ત્યારબાદ ઘણા દિવસો પછી મધુબેનના પિયરથી ફોન આવ્યો કે સૌથી નાના ભાઈના ઘરે દીકરો થયો છે, તો એને રમાડવા આવવું પડશે. મધુબેન ફોઈ તરીકે ઘણું બધું આપવા ઈચ્છતા હતા, તો એમણે કાંતિલાલને કહ્યું, સાંભળો, મારો ભત્રીજો થયો છે અને હું ઘણા સમય બાદ મારા ભાઈને મળવાની છું, તો હું બધા માટે ઘણી બધી ભેટ લઈને જઈશ. ભત્રીજા માટે સોનાનું બ્રેસલેટ, એના કપડાં, ભાભી ભાઈ માટે કપડાં અને બીજા ઘણા બધા ઉપહાર લઈને આપણે જઈશું. કાંતિલાલ કહે છે, સારું, હું પેન્શનના પૈસા ઉપાડી લાવું છું, તારે જે ખરીદવું હોય તે તું ખરીદી લેજે. કાંતિલાલ પૈસા ઉપાડી લાવ્યા. ત્યારબાદ બધી ખરીદી કરી લીધી. એમાં મધુબેને એક સરસ મજાનું લાકડાનું ઘોડિયું પણ બનાવડાવ્યું. પ્રજ્ઞાને આ બધું જોઈ નવાઈ લાગી રહી હતી, કારણ કે એણે આવું બધું પહેલીવાર જોયું હતું. સાથે એને સારું પણ લાગી રહ્યું હતું. એ વિચારી રહી હતી કે મારા સાસુ એમના પિયર માટે, નાના ભાઈ માટે કેટલું બધું કરી રહ્યા છે.
એને રહેવાયું નહીં તો એક દિવસ તો એણે એના સાસુને કહી દીધું કે તમારા પિયર માટે આટલું બધું કરવાની શી જરૂર છે? તમે તો ક્યારેય તમારા પિયર જતા પણ નથી. મારા આ ઘરમાં પરણીને આવે વર્ષ થયું, પણ મેં તમને ક્યારેય તમારા પિયર જતા નથી જોયા અને અત્યારે જાઓ છો તો આટલું બધું લઈને જાઓ છો. મધુબેન બોલ્યા, હા, હું એક વર્ષથી મારા પિયર નહોતી જઈ શકી, કારણ કે હું ખૂબ વ્યસ્ત હતી. સાથે મારી નવી વહુને એકલી મૂકીને જવાનું મન પણ નહોતું થતું. વર્ષ બાદ હું મારા પિયર જઈશ તો બધાને ખુશ કરી દઈશ અને તું પણ મારા પિયર આવજે. પ્રજ્ઞા મોં મચકોડી બોલી, હું તમારા પિયરમાં આવીને શું કરું? એ પણ ગામડામાં તો મને જરાય ન ફાવે. ગામડે તો ઘર પણ બરાબર નહીં હોય, ત્યાં તો પાણી અને લાઇટનો પણ ઢંગ નથી હોતો, ના કોઈ વ્યવસ્થા હોય છે. એના કરતાં હું અહીં ઘરે જ ઠીક છું. મધુબેન બોલ્યા, તું એકવાર મારા પિયર આવીને તો જો, તને ચોક્કસ ગમશે. મયંક પણ બોલ્યો, હા પ્રજ્ઞા, મામાએ આખા પરિવારને આવવા માટે કહ્યું છે તો તારે પણ આવવું જ પડશે. તું તો પરણીને આવી ત્યારથી ત્યાં ગઈ જ નથી, તો મામાએ નવી વહુને ખાસ આમંત્રણ આપ્યું છે તો તારે આવવું જ રહ્યું. સાસુ અને મયંકના કહેવાથી પ્રજ્ઞા સાસુના પિયર જવા તૈયાર તો થઈ જાય છે, પરંતુ એના મનમાં વિચારે છે કે ત્યાં ગામડે કેવું હશે, હું ત્યાં કેવી રીતે રહીશ, ગામડાનો માહોલ કેવો હશે. આખરે એ દિવસ આવી ગયો જ્યારે મધુબેન એમના પરિવાર સાથે એમના પિયર પહોંચ્યા. ત્યાં એમનું ખૂબ ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું. ઢોલ વગાડી ગામના લોકોએ મધુબેન અને એમના વહુ દીકરાનું ફૂલો વરસાવી સ્વાગત કર્યું. નાના બાળકો નાચી રહ્યા હતા તો એમના સાથે મધુબેન પણ નાચવા લાગ્યા. ત્યારબાદ મયંકના મોટા મામા એક બગી બોલાવે છે, જેમાં બે ઘોડા હતા. એમાં મધુબેન, કાંતિલાલ અને વહુ દીકરાને બેસાડી વાજતે ગાજતે એમને ઘરે સુધી લઈ જવામાં આવે છે. મધુબેનના આખા પરિવારનું ગામના લોકો ભવ્ય સ્વાગત કરી આ ક્ષણોને યાદગાર બનાવી દે છે. આવું ભવ્ય સ્વાગત જોઈને પ્રજ્ઞાની આંખો ફાટી ગઈ. એને વિશ્વાસ નહોતો થતો કે એના સાસુનું અહીં આટલું માન સન્માન છે. એને તો એમ હતું કે સાસુનું પિયર ગામમાં છે તો ત્યાં તો કશું નહીં હોય, પણ બધું એના વિચારોના વિરુદ્ધ નીકળ્યું. બગી એક આલિશાન હવેલી સામે આવીને ઊભી રહી, જ્યાં અગણિત રૂમ હતા અને એના હવેલી પર અદ્ભુત કોતરણી કરવામાં આવી હતી. મધુબેન સાથે હવેલીમાં પ્રવેશ કરતા પ્રજ્ઞા ચારેકોર બધું જોવે છે. ત્યારબાદ બાજુમાં જોવે છે તો ત્રણ મોંઘી ગાડીઓ હતી. ગાય અને ભેંસોનો તબેલો હતો. પાણીની વ્યવસ્થા માટે એમનો મર્યશ્રી ગુજરાતી પોતાનો બોર છે. આ બધું જોઈને તો પ્રજ્ઞાની બોલતી બંધ થઈ ગઈ. ત્યારબાદ રાતના ભોજનનો સમય થાય છે તો નોકર ચાકર રાખેલા હતા, એ આવીને ડાઇનિંગ ટેબલ પર હાથ ધોવડાવે છે. ત્યારબાદ ભોજન પીરસવામાં આવે છે, જેમાં 6 પ્રકારના શાક, પૂરી, રોટલી, બાજરીનો રોટલો, દાળ ભાત અને અનેક પ્રકારની મીઠાઈઓનો સમાવેશ થતો હતો. જમ્યા બાદ રાત્રે બધા સાથે બેસીને વાતો કરી રહ્યા હતા, પરંતુ પ્રજ્ઞા તો એના સાસુને પૂછવા આતુર હતી કે તમારું પિયર આટલું શાનદાર છે તો એ તમે કેમ ક્યારેય કીધું જ નથી? છેલ્લે પ્રજ્ઞાને મોકો મળતા એણે પૂછી નાખ્યું કે મમ્મી, મામા શું કરે છે અને તમે ક્યારેય કીધું જ નથી કે તમારા પિયરમાં આટલું આલિશાન ઘર છે. મધુબેન બોલ્યા, અહીં મારા બધા ભાઈઓ સૌથી મોટા જમીનદાર છે. આ ગામમાં એ સૌથી વધારે જમીન ધરાવે છે અને સૌથી વધારે ખેતી પણ એમના ખેતરોમાં જ થાય છે. એમના એક ખેતરમાં ફાર્મ હાઉસ છે. તું જોઈશ તો તારું મન ખુશ થઈ જશે. પ્રજ્ઞા બોલી, શું કીધું મમ્મી, અહીં મામાના ખેતરમાં ફાર્મ હાઉસ પણ છે? મધુબેન કહે છે, હા બેટા, સૌથી નાના ભાઈએ નજીકના ખેતરમાં ફાર્મ હાઉસ બનાવ્યું છે. ત્યાં ઘણી બધી શાકભાજી પણ વાવી છે. અહીં બધી શાકભાજી ત્યાંથી જ લાવવામાં આવે છે, બહારથી કશું નથી ખરીદવામાં આવતું. પ્રજ્ઞા વિચારોમાં પડી ગઈ કે એના સાસુના પિયરમાં આટલું મોટું આલિશાન ઘર છે, જમીન છે, ગાય ભેંસો છે, ફાર્મ હાઉસ છે, ત્રણ ત્રણ મોંઘી ગાડીઓ છે, છતાં એમણે ક્યારેય એમના પિયર વિશે ઘરમાં કોઈને વાત નથી કરી કે ન ક્યારેય કોઈને ઘમંડ દેખાડ્યો. પરંતુ મેં તો હંમેશા મારા સાસુને મારા પિયર વિશે કહીને બઢાઈ મારી છે, એમનું અપમાન કર્યું છે. આજે એના સાસુનું પિયર જોઈને એને એનું પિયર ફીકું લાગી રહ્યું હતું. મારું ઘર તો 3 માળનું છે, પણ અહીં તો આખી હવેલી છે, જેમાં અગણિત રૂમ છે. પ્રજ્ઞા પોતાની જાતને દિલગીર માની રહી હતી. એને દરેક વાત યાદ આવી રહી હતી જ્યારે એણે એના સાસુ સામે પિયરની બઢાઈ હાંકી અપમાનિત કર્યા છે. એ બસ એટલું વિચારી રહી હતી કે ક્યારે ઘરે પહોંચું અને સાસુ પાસે મારા દરેક શબ્દોની માફી માંગુ. 5 દિવસ રહ્યા બાદ મધુબેન અને આખો પરિવાર ઘરે રવાના થાય છે. એમના પિયર તરફથી ઘણા બધા ઉપહાર પણ મળે છે. ઘરે પહોંચીને પ્રજ્ઞા રાત્રે એના સાસુના રૂમમાં ગઈ અને કહેવા લાગી કે મમ્મી, તમારા પિયરમાં બધા કેટલા ધનવાન છે. તમે આટલા સારા પરિવારમાંથી છો. તમે ક્યારેય એની બઢાઈ નથી મારી કે નથી ક્યારેય ઘમંડ કર્યો. મેં તમારું કેટલી વાર અપમાન કર્યું અને એનો મને અફસોસ થઈ રહ્યો છે. મમ્મી, તમે મને માફ કરી દો. જ્યાં સુધી તમે મને માફ નહીં કરો ત્યાં સુધી હું અહીંથી જવાની નથી. મધુબેન બોલ્યા, બેટા, હું નાનપણથી સુખ સુવિધામાં રહી હતી. ત્યારબાદ મારા લગ્ન તારા સસરા સાથે થયા. એ સામાન્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને ખૂબ ઈમાનદાર હતા, જે જોઈને મારા પિતાજીએ મારા લગ્ન એમના સાથે નક્કી કરી દીધા. જોકે એમની આર્થિક પરિસ્થિતિ સારી નહોતી, જેથી મારા પિતાજીએ ઘણી વખત એમને આર્થિક રીતે મદદ કરવાની કોશિશ કરી, પણ તારા સસરાને એ જરાય પસંદ નહોતું. એમણે ક્યારેય કોઈની મદદ નથી લીધી. એ સ્વાભિમાની છે. મેં પણ ક્યારેય મારા પિયરથી મદદ સ્વીકાર કરી નથી. હું મારા પતિના સ્વાભિમાનને ઠેસ નહોતી પહોંચાડવા માંગતી. બેટા, રૂપિયા કરતાં માન સન્માન વધારે મહત્ત્વ ધરાવે છે અને એ તો તારી આંખે જોઈ લીધું હશે કે મારા પિયરવાળા મારું, મારા પતિ તથા મારા પરિવારને કેટલું માન સન્માન આપે છે. જો હું મારા પિયરથી રૂપિયાની મદદ લેતી તો મારા ભાઈ ભાભી એમ વિચારતા કે અમારા રૂપિયા પર જીવી રહી છે. આજે આપણા પાસે જેટલું પણ છે, હું મારા પિયરમાં માન સન્માન સાથે જઈ શકું છું. આ બધું સાંભળી પ્રજ્ઞાની આંખોમાં આંસુ આવી ગયા.
એ બોલી, મમ્મી, આજે તમે મને કંઈક નવું શીખવ્યું છે જે હું મારા પિયરમાં ક્યારેય શીખી જ નથી. હું હંમેશા મારા પિયરની બઢાઈ હાંકવામાં વ્યસ્ત રહેતી હતી અને ઘમંડી બની ચૂકી હતી. તમારું પિયર જોયા બાદ મારો બધો ઘમંડ તૂટી ચૂક્યો છે. આજે મને બધી વાતોનો ઘણો અફસોસ છે. મમ્મી, તમે મને માફ કરી દો. મધુબેન એમની વહુને માફ કરી દે છે અને ત્યારબાદ પ્રજ્ઞાના વ્યવહાર વર્તન સુધરી જાય છે. તો મિત્રો, આજની કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરી દેજો. ધન્યવાદ.